નમસ્કાર મિત્રો, આજે ગુજરાતમાં ભારે મેઘ તાંડવની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, અરબ સાગર લાગુ જેટલા પણ વિસ્તારો છે ત્યાંથી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે અને હવામાન ખાતા દ્વારા પણ તારીખ 10, 11 અને 12 જુલાઈના રોજ ગુજરાતમાં અતિ ભારે મેઘતાંડવની આગાહી છે. મોટા ભાગના વિસ્તારોની અંદર આજે ખાસ મિત્રો સૌરાષ્ટ્રની અંદર અને બાકીના જે પણ મિત્રો કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારો છે ત્યાં આજે મિત્રો આભ ફાટવાનું છે, કારણ કે ઘણા દિવસથી વરસાદ હળવો પડ્યો છે. તેને લઈને મિત્રો ગઈકાલેથી જ વરસાદની આગાહી ફરીથી આપવામાં આવી હતી અને ગઈકાલે મિત્રો ઘણા બધા ગામડાઓની અંદર વરસાદ શરૂ થઈ ગયો હતો. તો મિત્રો, તમારા ગામની અંદર ગઈકાલે વરસાદ શરૂ હતો કે નહીં તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. સાથે જ કોમેન્ટની અંદર તમારા ગામનું નામ પણ લખીને જણાવી દેજો. ત્યારબાદ હવે મિત્રો આપણે માહિતી મેળવીશું તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર વરસાદ રહેશે તે માહિતી લઈ લઈએ. તે પહેલા મિત્રો તમે જોઈ શકો કે અહીં અરબ સાગરની અંદર ભારેથી અતિ ભારે વરસાદી સિસ્ટમ તીવ્ર બની રહી છે, જેને લઈને મિત્રો ગુજરાતની અંદર એક મેઘ તાંડવની એન્ટ્રી તમને જોવા મળી શકે. તમે જોઈ શકો ગુજરાતના સમગ્ર ભાગની અંદર ચારે દિશા તરફથી મિત્રો વરસાદનું જોર હવે વધી રહ્યું છે, જેને લઈને તારીખ 10, 11 અને સાથે જ મિત્રો 12 જુલાઈના રોજ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું જોર વધી શકે છે. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે એ ચર્ચા કરવાની છે કે ગુજરાતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં આજે મેઘતાંડવની અસર જોવા મળવાની છે. સાથે જ મિત્રો આપણે એ પણ ચર્ચા કરી લઈશું કે આજે ગુજરાતના એવા કયા વિસ્તારોની અંદર અને કયા ગામડાઓની અંદર વરસાદનું જોર વધશે. એક પછી એક મિત્રો ગામડાઓ વિશે વાત કરીએ, આવો મિત્રો જોઈ લઈએ. તો ખાસ મિત્રો આજે સાંજના સમયગાળા આસપાસ મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો કે અરબ સાગરની અંદર જે સિસ્ટમ હલચલ મચી છે, જેને લઈને મિત્રો ગુજરાત ઉપર સીધે સીધો વરસાદ જે છે તે મિત્રો આગળ વધી રહ્યો છે. આપણે મિત્રો અહીં જણાવી દઈએ કે ગુજરાતના સૌથી વધારે આજે વરસાદ જે છે તે આટલા વિસ્તારોની અંદર જોવા મળશે, જ્યાં ખાસ યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ પણ તમે જોઈ શકો છો. મિત્રો સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્ર વિશે જોઈ લઈએ તો સૌરાષ્ટ્રના પાલીતાણા લાગુ જે વિસ્તારો છે, ભાવનગર, સિહોર, અલંગ, ભાલ પંથક, તો આ દરેક વિસ્તારોની અંદર પણ આજે સારો એવો વરસાદ જોવા મળી શકે. અમરેલી જિલ્લા વિશે વાત કરીએ તો અમરેલી, બગસરા, બાબરા, લીલિયા લાગુ વિસ્તારો, ગારિયાધાર, આ બાજુ જોઈએ તો બગસરા, જુનાગઢ, વિસાવદર અને ધારી લાગુ વિસ્તારોની અંદર પણ સારો એવો વરસાદ તમને જોવા મળી શકે છે. ત્યાંથી નીચે મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્ર પર જોઈએ તો કોડીનાર, તુલસીશ્યામ, રાજુલા, કુંડલા, ધારી, વિસાવદર, કેશોદ, માંગરોળ અને વેરાવળ, તો આ દરેક ગામડાઓની અંદર પણ મિત્રો તમે જોઈ શકો કે અહીં મેઘ મહેરની એક લહેર જોવા મળી રહી છે, જેને લઈને મિત્રો આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ખાસ સારો એવો વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો આ નીચેના જે પણ વિસ્તારો છે, જેવા કે વેરાવળ લાગુ વિસ્તારો, માંગરોળ, કદાચ કેશોદ, ત્યાંથી પણ મિત્રો આગળ જઈએ તો પોરબંદર, કુતિયાણા, આ દરેક વરસાદમાં મિત્રો કોઈ વરસાદનું વધારે પડતું જોર નથી, પરંતુ હળવા જે છે તે મિત્રો વરસાદના છાંટા અથવા તો ઝાપટાઓ જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ વધીએ તો આજે દ્વારકા પંથક લાગુ જે પણ વિસ્તારો છે, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, ભાણવડ, શિશલી, કાલાવાડ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે સારો એવો વરસાદ જે છે તે ખાસ કરીને સાંજ આસપાસ જોવા મળશે અને આગામી 24 કલાક આ વિસ્તારોની અંદર વરસાદનું એલર્ટ રહેશે. ત્યારબાદ હવે મિત્રો સૌરાષ્ટ્રના એ વિસ્તારો વિશે વાત કરીએ કે જ્યાં આજે વરસાદનું સૌથી વધારે તીવ્ર વરસાદનું જોર રહેશે. તે મિત્રો સૌરાષ્ટ્રનો આ ભાગ છે, જ્યાં ખાસ મિત્રો જસદણ આવેલું છે, ગોંડલ, રાજકોટ, શાપર, વેરાવળ, કાલાવાડ, ચોટીલા, થાણ, ઉપર જઈએ તો મિત્રો મોરબી લાગુ વિસ્તારો, વાંકાનેર, સાવડી, ધરોલ, ત્યાંથી ઉપર મિત્રો વધારેમાં આગળ વધીએ તો ધાંગધ્રા, હાલાવાડ, આ જે મિત્રો વિસ્તારો છે ત્યાં ભારે વરસાદની આગાહી રહેશે. અને ખાસ મિત્રો પાલીતાણા જિલ્લો જે છે, ભાવનગર જિલ્લો છે, ત્યાંથી ઉપર જોઈએ તો જે બોટાદ લાગુ વિસ્તારો છે, વલભીપુર છે, બરવાળા છે, રાણપુર, ધંધુકા, બાણગઢ, ચોટીલા, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો કે એક એલર્ટ લાગુ વિસ્તાર છે અને અહીંયા સૌથી વધારે વરસાદ મિત્રો જોવા મળશે. ખાસ મિત્રો તમે જે આ લીલો કલર જોઈ શકો અને પીળો કલર અને લાલ કલર જોઈ રહ્યા છો, ત્યાં મિત્રો સૌથી વધારે આજે વરસાદની એન્ટ્રી છે. ખાસ મિત્રો આજે સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર, ધાંગધ્રા, થાણ, આ વિસ્તારોની અંદર મિત્રો આજે ખાસ આભ ફાટશે અને એક મેઘ તાંડવની લહેર તમને આજે મિત્રો જોવા મળવાની છે. તો ખાસ મિત્રો તમે જોઈ શકશો કે આજે આ દરેક વિસ્તારોમાં વધારે વરસાદ તમને જોવા મળી જશે. ત્યારબાદ સૌરાષ્ટ્ર વિશે મિત્રો વાત થઈ ગઈ. કચ્છમાં જોઈએ તો મિત્રો કચ્છમાં પણ તમે જોઈ શકો તમામ દિશાઓ તરફથી, ખાસ મિત્રો ઉપર પાકિસ્તાન તરફથી વરસાદની સિસ્ટમ આગળ વધી રહી છે, જેને લઈને મિત્રો આજે કચ્છના વિસ્તારો વિશે વાત કરીએ તો કચ્છના ખાવડા, લખપત લાગુ વિસ્તારો, નાગવીરી લાગુ જે પણ વિસ્તારો છે, નલિયા વિસ્તારો, ભુજ, ભચાઉ, રાપર, આડેસર લાગુ જે વિસ્તારો છે, માંડવી છે, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો કચ્છમાં પણ આજે વરસાદ રહેશે, કારણ કે ઉપર પાકિસ્તાન તરફથી મિત્રો જે છે તે એક વરસાદની સિસ્ટમ કચ્છ તરફ આગળ વધી રહી છે, જેને લઈને આ દરેક વિસ્તારોની અંદર આજે વરસાદનું જોર વધવાનું છે. મધ્ય ગુજરાતમાં વાત કરીએ તો મિત્રો મધ્ય ગુજરાતમાં પણ અમુક વિસ્તારોની અંદર આજે વરસાદનું જોર વધશે અને મોટા ભાગના વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે આજે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કુડા, વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ, ધોળકા અને નડિયાદની અંદર આજે મિત્રો ભારેથી અતિ ભારે મેઘ તાંડવ જોવા તમને મળી શકે છે. આ બાજુ મિત્રો આવીએ તો વધુમાં મિત્રો કપડવંજ લાગુ જે પણ વિસ્તારો છે, લુણાવાડા છે, ગોધરા છે, દાહોદ છે, ઉપર મિત્રો જોઈએ તો ઝાલોદ અને પેટલાવાડ જે છે, તો આ મિત્રો દરેક વિસ્તારોની અંદર હળવો, મધ્યમથી હળવો વરસાદ તમને જોવા મળી શકે અને આ દરેક વિસ્તારોની અંદર આજે સાંજે 10 વાગ્યા આસપાસ મિત્રો જે છે તે એક વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જેને લઈને તારીખ 11 અને 12 જુલાઈના રોજ પણ ગુજરાતમાં મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદનું જોર રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો અમુક વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ આવશે અને અમુક વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટાની આગાહી છે. ખાસ મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો આજે મહેસાણા, મોઢેરા, હરજી, રોડા, રાધનપુર લાગુ જે વિસ્તારો છે, ત્યાંથી ઉપર જોઈએ તો સુઈગામ, દિયોદર, સાંતલપુર, થરાદ, ભેસાણ, ડીસા, પાલનપુર, આ દરેક વિસ્તારોની અંદર સારા એવા વરસાદની આગાહી રહેશે. ઉપર મિત્રો બનાસકાંઠા, આબુ અંબાજી રોડ, ત્યાંથી નીચે આવે તો ડુંગરપુર, ખેડા, પંચમહાલમાં પણ સારા વરસાદની આગાહી છે.
પરંતુ મિત્રો વચ્ચેનો જે ભાગ છે, જેમ કે મહેસાણા, વડનગર, સિદ્ધપુર, ઈડર, આ દરેક વિસ્તારોમાં આજે મિત્રો હળવા વરસાદની આગાહી છે. કોઈ ખાસ વરસાદ જોવા નહીં મળે, પરંતુ હળવા વરસાદી ઝાપટાઓ તમને આજે ત્યાં જોવા મળી શકે. ત્યાંથી હવે મિત્રો નીચે આવીએ તો ઉત્તર ગુજરાત વિશે વાત થઈ ગઈ. હવે મિત્રો દક્ષિણ ગુજરાત વિશે જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે, તો અમુક વિસ્તારોની અંદર આજે વરસાદનો વિરામ છે. ખાસ મિત્રો આજે વરસાદના રાઉન્ડ વિશે જોઈ લઈએ તો આજે વરસાદનો રાઉન્ડ જે છે તે દક્ષિણ ગુજરાતની અંદર તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત, ચાંપાનેર, વડોદરાની અંદર મિત્રો આજે વરસાદનો રાઉન્ડ રહેશે. તો આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે મેઘરાજા જે છે તે મન મૂકીને વરસી શકે. નીચે આવીએ તો મિત્રો નીચે પણ જાંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા લાગુ જે પણ વિસ્તારો છે તો આ દરેક વિસ્તારોમાં પણ વરસાદની આગાહી રહેશે. ત્યાંથી નીચે આવીએ તો વ્યારા, બારડોલી અને આહવા ડાંગ વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ તમને જોવા મળી શકે. તે સિવાય મિત્રો સુરતના જે વિસ્તારો છે અને નવસારીના જે વિસ્તારો છે ત્યાં મિત્રો આજે વરસાદનો ખાસ કરીને વિરામ રહી શકે, કારણ કે મિત્રો અહીં કોઈ પ્રકારના વાદળો જોવા નથી મળી રહ્યા અને કોઈ વરસાદની સિસ્ટમ પણ એક્ટિવેટ અહીં જોવા નથી મળી રહી, જેને લઈને મિત્રો આ દરેક વિસ્તારોમાં આજે વરસાદ કોઈ ખાસ પ્રકારનો જોવા ના પણ મળી શકે. હાલ મિત્રો આજના વરસાદની માહિતી અંગે આપણે વાત કરી લીધી. ત્યારબાદ હવે જોઈએ કે વરસાદનું જોર આગામી 2-3 દિવસ કેવું રહેવાનું છે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે અરબ સાગરની અંદર એક હલચલ સિસ્ટમ બની રહી છે. આ મિત્રો તમે જોઈ શકો આ દરેક જે ભાગો જોવા મળી રહ્યા છે તે ધીમે ધીમે મિત્રો ગુજરાતના અને કર્ણાટક અને મહારાષ્ટ્રના વિસ્તારોને અસર પહોંચાડીને ખાસ મિત્રો આને લઈને મિત્રો ગુજરાતમાં અહીંથી મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે. અરબ સાગરથી આવી રહ્યો છે તે વરસાદ. અને મિત્રો ગુજરાતમાં આગામી સમયમાં વરસાદને લઈને એ આગાહી છે કે ખાસ ગુજરાતની અંદર 11, 12 અને 13 જુલાઈ આસપાસ વરસાદ જે છે તે સારો એવો જોવા મળી શકે, કારણ કે વરસાદનો બીજો રાઉન્ડ 15 જુલાઈ સુધી ચાલવાનો છે. તો હવે આજથી લઈને 18 જુલાઈ સુધી મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જે છે તે હવામાન ખાતાએ કરી આપી છે. અહીં તમે જોઈ શકો છો. ખાસ મિત્રો ગઈકાલે પણ મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ શરૂ થયો હતો. અમરેલી જિલ્લાની આસપાસના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મિત્રો ગઈકાલે સારા એવા વરસાદની એન્ટ્રી થઈ હતી. તો મિત્રો હવે જે આ વરસાદ શરૂ થયો છે તે આગામી 2-3 દિવસ ચાલશે તેવી આગાહી છે અને જેને લઈને ત્યારબાદ મિત્રો વરસાદનો ત્રીજો રાઉન્ડ પણ શરૂ થઈ જશે 18 જુલાઈ આસપાસ. તો મિત્રો વરસાદના ત્રીજા રાઉન્ડને લઈને પણ આપણે વધુમાં વાત કરીશું આવનારા વિડીયોની અંદર. તો મિત્રો હાલ આજ માટે વિડીયોની અંદર આટલું જ રાખીએ છીએ. ખાસ મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને મિત્રો પ્રોત્સાહન મળી જાય કે અમે આવા નવા વધારે વિડીયો બનાવતા રહીએ. સાથે જ મિત્રો તમારે વરસાદની પળે પળની અપડેટ દરરોજ મેળવવી હોય અને ચોમાસાને લગતી દરેક અપડેટ દરરોજની મેળવવી હોય, ક્યાં કેટલો વરસાદ પડશે, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયો તમારા ફ્રેન્ડ અથવા મિત્રોને પણ મોકલી દેજો, જેથી કરીને તે પણ મિત્રો વરસાદના સાચા અને સચોટ સમાચાર મેળવી શકે. આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારની સાથે. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.